તો ભાવનગરની રાજાશાહી વખતની સર ટી હોસ્પિટલની બિલ્ડિંગ જર્જરિત હોવા છતાં દર્દીઓ ભયના ઓથાર હેઠળ જીવી રહ્યા છે. એવામાં સવાલ એ ઉઠી રહ્યો છે કે જો કોઈ દુર્ઘટના સર્જાઈ તો તેના માટે જવાબદાર કોણ રહેશે?
આ છે ભાવનગરની સર તખ્તસિંહજી હોસ્પિટલ. સર ટી હોસ્પિટલના નામે જાણીતી આ હોસ્પિટલ ભાવનગરના રાજાએ લોકોની સુવિધા માટે ઊભી કરી હતી અને છેલ્લા 100 વર્ષથી અડીખમ ઊભી છે. અને આ છે તેની બાજુમાં બનાવાયેલું હોસ્પિટલનું બીજું બિલ્ડિંગ કે જે 15 વર્ષ પહેલાં જ બનાવવામાં આવ્યું છે અને માત્ર 15 વર્ષની અંદર જ જર્જરિત થઈ ચૂક્યું છે. કરોડોના ખર્ચે બનાવવામાં આવેલા 7 માળના બિલ્ડિંગમાં ગાબડાઓ પડતા સળિયા દેખાવા લાગ્યા છે.
આ કૃષ્ણકુમારસિંહજી મહારાજે એક દાન કરેલી જગ્યા છે અને એ જગ્યામાં એ બિલ્ડિંગ 130 વર્ષ આસપાસથી એવું ને એવું બિલ્ડિંગ છે. અને આ એક એવું બિલ્ડિંગ છે કે જે 15 વર્ષ પહેલાં જ બન્યું હતું. હજી એને મૂળ 15 વર્ષ પણ પૂરા નથી થયા અને ત્યાં જર્જરિત થઈ ગયું.
અને 3 વર્ષ પહેલાં જ આ બિલ્ડિંગ બિનઉપયોગી છોડી દેવામાં આવ્યું છે. સર ટી હોસ્પિટલમાં માત્ર ભાવનગરના જ નહીં, અમરેલી, બોટાદ સહિતના જિલ્લાઓમાંથી દર્દીઓ સારવાર માટે આવે છે અને આ જર્જરિત બિલ્ડિંગ પાસેથી પસાર થાય છે, જે ગમે ત્યારે પડવાનો ખતરો છે. હોસ્પિટલનું 7 માળનું બિસ્માર બિલ્ડિંગ જાણે કે કોઈ દુર્ઘટનાની રાહ જોઈ રહી હોય અને આથી જ તાત્કાલિક બિલ્ડિંગ રિપેરિંગની માંગ ઉઠી છે.
2004માં બિલ્ડિંગ, ટોપ બિલ્ડિંગ, સારું બિલ્ડિંગ થાય અને 2014માં ગાબડા પડે, એટલે તમે સમજી જાઓ કેટલી નબળી ગુણવત્તાવાળી વસ્તુ વાપરવામાં આવી છે. કહેવાય સરસ બિલ્ડિંગ બન્યું. 2019માં અમદાવાદની તપાસ અધિકારીની બેન્ચ બેઠવામાં આવી અને ભાવનગર આવ્યા અને આને કંડમ જાહેર કરવામાં આવ્યું આ બિલ્ડિંગને.
ખરેખર દુઃખ સાથે કહેવું પડે કે આ બિલ્ડિંગ છે એ ગણતરીના વર્ષોમાં હજી ટૂંક સમયમાં બનેલું છે, પરંતુ મટીરિયલ ખરાબ વાપરવાના કારણે અને હોસ્પિટલની પૂરી સાર સંભાળ નહીં રાખવાના કારણે જર્જરિત હાલતમાં જે જોવા મળે છે. વારંવાર રજૂઆત કરી છે તો પણ તંત્ર દ્વારા ધ્યાન રાખવામાં આવતું નથી.
આ અંગે TV13ની ટીમ હોસ્પિટલના સત્તાધીશો પાસે પહોંચી તો તેઓ એકબીજાને ખો આપી રહ્યા છે અને છેલ્લે દોષનો ટોપલો ગાંધીનગર પર ઢોળાઈ રહ્યો છે.
ભાવનગર જિલ્લાની સૌથી મોટી Sir T Hospital ખાતે 7 માળનું જે બિલ્ડિંગ છે તે બનાવવામાં આવ્યું હતું. ખાસ વાત કરીએ તો છેલ્લા લાંબા સમયથી આ જે બિલ્ડિંગ છે તે જર્જરિત જાહેર કરવામાં આવ્યું છે. જે બિસ્માર બિલ્ડિંગને જર્જરિત જાહેર કરવામાં આવતા આ બિલ્ડિંગ છે તેમાંથી તમામ જે ઓપીડી વિભાગ છે તે બંધ કરી અને બિલ્ડિંગ જેમનું તેમ મૂકી દેવામાં આવ્યું છે. પરંતુ જે પ્રકારે વાત કરીએ તો છેલ્લા 3 વર્ષથી આ જે જર્જરિત બિલ્ડિંગ છે તેમાં અનેક જગ્યાઓ પરથી ગાબડા પડી રહ્યા છે. બિલ્ડિંગમાં જ્યાં ત્યાં સળિયા દેખાઈ રહ્યા છે. આ બિલ્ડિંગની બાજુમાંથી જ કેન્સર વોર્ડમાં જવાનો જે રસ્તો છે ત્યાંથી અનેક લોકો પસાર થાય છે. ત્યારે ચોક્કસથી જે હોસ્પિટલ તંત્ર દ્વારા હોસ્પિટલના પરિસરમાં જે ઊભેલું બિલ્ડિંગ છે તેને ઉતારવા માટેની કામગીરી લાંબા સમયથી કરવામાં નથી આવી રહી. ત્યારે શું આ હોસ્પિટલ તંત્ર કોઈ મોટો અકસ્માત થાય તેની રાહ જોઈ રહ્યું હોય તેવી રીતે આ બિલ્ડિંગને પડતું મૂકી દેવામાં આવ્યું છે. ત્યારે આ બિલ્ડિંગ હવે ક્યારે ઉતારવામાં આવશે તે એક મોટો સવાલ ઉદ્ભવી રહ્યો છે. અલ્પેશ ડાભી, TV13 gujarati, Bhavnagar.